સૂર્યની કોમળ કિરણો મહેસાણા જિલ્લાના શાંત ગામ કડી પર પડી રહી છે, જે એક સમયે વડોદરાના ગાયકવાડ સામ્રાજ્યનો મોતી જેવો ભાગ હતું. ગામની સમૃદ્ધ ખેતી અને ઉદ્યોગ તેને કડી સોનાની દડી બનાવે છે. પણ આ સમૃદ્ધિ પર નજીકના વિરમ ગામના નવાબની નજર છે, જે અંગ્રેજોની મદદથી આ ભૂમિ પર કબજો કરવા માંગે છે. આ સંકટના સમયમાં ગાયકવાડ શાસક ખંડેરાવ તેના નાના ભાઈ મલ્હારરાવને કડીની જવાબદારી સોંપે છે. મલ્હારરાવ માત્ર એક યોદ્ધા જ નહીં, પણ ગહન આસ્થાવાળા એક ભક્ત પણ છે. મલ્હારરાવનું શાસન શરૂ થાય છે અને કડીની સમૃદ્ધિ નવી ઊંચાઈએ પહોંચે છે. તેમના શાસનકાળની સૌથી ભવ્ય નિશાની બનેલા સાત માળના મહેલની ટોચ પર મલ્હારરાવ માતા મેલડી માતાનું એક નિજી સ્થાનક બનાવે છે, જ્યાં તે રોજ સવાર સાંજ દીપ પ્રગટાવે છે. પ્રજા તેમના ભક્તિભાવને જોઈને મેલડી માતાની ભક્તિ કરવા લાગે છે. પણ માણસો ધીરે ધીરે આ ભક્તિનો રસ્તો ભટકી જાય છે. ગામે ગામ ભુવાઓનો ઉદ્ભવ થવા લાગે છે, જે માતાના નામે લોકોને ભરમાવવા લાગે છે. મલ્હારરાવને લાગે છે કે શ્રદ્ધાનું સ્થાન અંધશ્રદ્ધા લેતી જાય છે. પછી તેમને એક યોજના સૂઝે છે. તેઓ મહેલના સાતમા માળ પર માતાજીના મંદિરમાં એક કોળાની વેલ વાવે છે. જ્યારે તે નાનું કોળું ફલિત થાય છે, ત્યારે તેઓ એક માટીનો ઘડો મગાવે છે અને તે નાનું કોળું તેમાં મૂકી દે છે. કોળું ઘડાની અંદર વધવા લાગે છે અને અંતે તે ઘડામાં એવી રીતે ફિટ થાય છે કે તેને બહાર કાઢવું અસંભવિત થઈ જાય છે. પછી મલ્હારરાવ સમગ્ર પ્રદેશમાં સંદેશો મોકલે છે, મહેલમાં માતાજીનો મેળાવડો છે અને તમામ ભુવાઓને આમંત્રિત કરવામાં આવે છે. બધા જ ભુવાઓ તેમની ભવ્ય વેશભૂષા અને આકર્ષક દેખાવ સાથે મહેલમાં ભેગા થાય છે. મલ્હારરાવ તેમની સામે ઊભા થાય છે અને પડકાર સાથે પૂછે છે, જો તમે ખરેખર માતાના દરબારી હો તો મને કહો, આ મહેલના સાતમા માળ પર મેં શું મૂક્યું છે? ત્યાં ઉપસ્થિત એક પણ ભૂવો જવાબ આપી શકતો નથી અને બધાય ભુવાઓને જેલ ભેગા કરી દેવામાં આવે છે. મલ્હારરાવ ખાતરી કરે છે કે કોઈ પણ ખોટો ભૂવો બાકી ના રહે અને મારી પ્રજાને ભરમાવે નહીં. તેમની શોધખોળ દરમિયાન તેમને ખબર પડે છે કે દેવસુણા ગામના રબારી જીવણા બાર નામના એક યુવક વિશે, જેને મેલડી માતાજીનો સાચો ભૂવો માનવામાં આવે છે. મલ્હારરાવ તરત જ સૈનિકોને આદેશ આપે છે કે જાઓ, તે ભુવાને બોલાવીને લાવો અહીં. સૈનિકો દેવસુણા ગામની ભૂમિ પર જીવણા બારને ગોતે છે અને ગોતતા ગોતતા તેમને ખબર પડે છે કે જીવણા બાર તો ઢોર ચારવા ગયો છે અને ત્યાં સૈનિકો જઈને તેને શોધી કાઢે છે. જ્યારે તેમને પકડવામાં આવે છે ત્યારે જીવણા બાર શાંતિથી જવાબ આપે છે, મને આવવામાં કોઈ આપત્તિ નથી, પણ પહેલાં મારી માતાજીની રજા તો લેવા દ્યો. તે એક વડલા નીચે બેસે છે અને પાઘડીનો એક છેડો તેના ગળામાં નાખે છે અને જુવારના દાણા ગણવા લાગે છે. એક ગહન મૌન પછી તે સૈનિકોને કહે છે, મારી મેલડી માતા કડી આવવા માગે છે. જાઓ અને તમારા મલ્હારરાવને કહો કે તે ચાર ઘોડાની બગ્ગી મોકલે. સૈનિકો આ વિચિત્ર માંગણી પર હસે છે, પણ જીવણા બારની આંખોમાં અડગ વિશ્વાસ જોઈને તેઓ મલ્હારરાવ પાસે સંદેશો લઈ જાય છે. મલ્હારરાવ આ વિચિત્ર માંગણીને સ્વીકારીને બગ્ગીને ફૂલો, અબીલ ગુલાલ અને ધૂપદીપથી સજ્જ કરે છે અને દેવસુણા મોકલે છે. જીવણા બારને સમગ્ર ગામે સન્માન સાથે વિદાય આપી જ્યારે બગ્ગી કડી પહોંચે છે ત્યારે મલ્હારરાવ વ્યક્તિગત રૂપે તેમનું સ્વાગત કરે છે. તે જીવણા બારની યુવાવસ્થા અને નમ્રતા જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. જીવણા બાર સીધા મુદ્દા પર આવે છે. દરબાર, તમે શું વિચારી રહ્યા હતા? ભુવાઓ માતાનું નામ લેતા હોવા છતાં તમે તેમને કેમ સતાવો છો? તમે જે કોળું ઘડામાં મૂક્યું છે તે કોઈ પણ ભુવો કેવી રીતે જાણી શકે? મલ્હારરાવ આ જવાબથી સ્તબ્ધ થઈ જાય છે. તેઓ જીવણા બારને પૂછે છે, તો પછી હવે શું કરવું? મલ્હારરાવને ખબર નથી પડતી કે આ વ્યક્તિને કેવી રીતે ખબર કે મેં સાતમા માળે ઘડામાં શું મૂક્યું છે. જીવણા બાર સૂચવે છે કે બધા ભુવાઓને મુક્ત કરવા અને તેમને ઇનામ આપવું. જ્યારે ભુવાઓને મુક્ત કરવામાં આવે છે ત્યારે જીવણા બાર ઘડો મગાવે છે. એક ગહન મૌન પછી તે મેલડી માતાનું સ્મરણ કરે છે, કોળાને ધીરેથી પકડે છે અને ઘડાને તોડ્યા વગર તેને બહાર કાઢે છે. સમગ્ર દરબાર આ અદ્ભુત દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. મલ્હારરાવ આભૂત પ્રભૂત થઈને જીવણા બારને જે જોઈએ તે માગવા કહે છે. જીવણા બાર નમ્રતાપૂર્વક જવાબ આપે છે, મારી માતાજીએ મને બધું આપ્યું છે જે મારે જોઈતું હતું. મલ્હારરાવ ગર્વથી ભરાઈને કહે છે, મેલડી માતા તમને જમીન જાગીર અથવા ધન દોલત થોડીને આપે. અરે તમ તમારે જે જોઈતું હોય તે માગી લ્યો. આ શબ્દો સાથે જ જીવણા બારનો ચહેરો ગંભીર થઈ જાય છે. તે સમજી જાય છે કે મલ્હારરાવે માતાના દાનનું અપમાન કર્યું છે. તે ફક્ત એટલું જ કહે છે, મારી ઝૂંપડી તૂટી ગઈ છે, જો તમે તેને સરળતાથી સમારી શકો તો બસ છે. મલ્હાર રાવને તેમની ભૂલનો અહેસાસ થાય છે. તેઓ જીવણા બારની નમ્રતા અને માતાના અડગ વિશ્વાસથી દ્રવિત થઈ જાય છે. આ ઘટના પછી મલ્હાર રાવનો શ્રદ્ધા પ્રત્યેનો નજરિયો બદલાઈ જાય છે અને મેલડી માતાનું ધામ કડી ખ્યાતિ પામે છે. સાંજનો સમય છે અને આકાશમાં સૂર્યાસ્ત છવાઈ રહ્યો છે. મલ્હારરાવ અને જીવણા બાર સાથે ઊભા છે. નીચે આંગણામાં એકસો પચાસ ભુવાઓને મુક્ત કરવામાં આવ્યા છે અને તેમને ભોજન અને ઉપહારો આપવામાં આવી રહ્યા છે. મલ્હારરાવ જીવણા બારની તરફ મુખ કરે છે. તેમની આંખોમાં અહંકાર નથી, પણ એક નવી સમજ અને વિનમ્રતા છે. મલ્હારરાવ કહે છે, જીવણા બાર, આજે તમે મને માત્ર એક ભુવા નહીં પણ એક ગુરુ તરીકે શીખવ્યું. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેનો ભેદ સમજાવ્યો. મેં માતાજીના નામે ચાલતા આ ઢોંગને તોડવા યોજના રચી, પણ તમે મને ખરો માર્ગ દેખાડ્યો. જીવણા બાર એકલો જ વડલા નીચે ઊભો છે. જુવારના દાણા ગણતો હોય તેમ શાંત ઊભો છે. તે હલકું સ્મિત કરે છે. જીવણા બાર કહે છે, દરબાર, ભુવાઓ ઢોંગી હોય કે નહીં, પણ લોકોની શ્રદ્ધા તો ખરી જ છે. આપણું કામ ઢોંગ તોડવાનું છે, શ્રદ્ધાનું નહીં. માતાજીનો માર્ગ પ્રેમ અને વિશ્વાસનો છે, ડર અને દંડનો નહીં. મલ્હારરાવ નીચે જુએ છે.
જ્યાં ભુવાઓ અને ગામ લોકો એકબીજા સાથે ભોજન કરી રહ્યા છે. એક નવી સમજ અને સદભાવનાનું વાતાવરણ ફેલાઈ રહ્યું છે. મલ્હારરાવ કહે છે, હું તમારી ઝૂંપડીને શુદ્ધ સોનામાં મઢીને પણ નહીં સુધારી શકું, કારણ કે જે નમ્રતા તમારી તે ઝૂંપડીમાં છે તે આ સાત માળના મહેલમાં કદી નહીં આવે. પણ હા, હું તેને મજબૂત અને સુરક્ષિત જરૂર બનાવીશ. તે તમારું માતાજી સાથેનું નિવાસસ્થાન છે. જીવણા બાર કહે છે, હે દરબાર, માતાજી સાથેનો મારો સંબંધ આ આકાશ નીચે આ ઝૂંપડીમાં જ છે. મને બસ એટલું જ જોઈએ છે કે તમે મારી ઝૂંપડીને એક નવું છાપરું ચડાવી આપો. બાકીનું કામ તો મારી મેલડી માએ પહેલેથી જ કરી દીધું છે. મલ્હારરાવ આ વાત સ્વીકારે છે અને આદેશ આપે છે કે જીવણા બારના નેસડા પર નવું છાપરું ચડાવવામાં આવે. અને આ રીતે મલ્હારરાવની મેલડીની કથા ઇતિહાસમાં દાખલ થઈ. મેલડી માતાનું ધામ કડી ખ્યાતિ પામ્યું. પણ દેવસુણામાં રહેતો એક રબારી યુવક હંમેશા યાદ કરાયો, જેણે શક્તિ અને નમ્રતા, ધન અને ભક્તિ વચ્ચેનો સાચો ભેદ સમજાવ્યો.